પ્રકરણ આઠનો સારાંશ અહીં આપેલો છે. પ્રકરણ આઠ, બંધ અને મોક્ષનું રહસ્ય. માનવ જીવનનું સર્વોચ્ચ ધ્યેય છે બંધનોમાંથી મુક્ત થવું. આ મુક્તિની યાત્રાનું પ્રથમ અને સૌથી મહત્વનું પગથિયું છે સ્વતંત્રતા. સ્વતંત્રતા વિના સાચી મુક્તિની કલ્પના પણ કરી શકાતી નથી. જે વ્યક્તિ સ્વતંત્રતા આપવાથી કે તેને ભોગવવાથી ડરે છે, તે ભલે મુક્તિ વિશે ગમે તેટલી વાતો કરે, તેના કથનોમાં કશું જ તથ્ય હોતું નથી. તે બધી વ્યર્થ વાતો છે. વાસ્તવમાં બંધન અને મુક્તિનો સમગ્ર આધાર આપણા ચિત્તની અવસ્થા પર રહેલો છે. બંધન, ચિત્તની દ્વંદ્વાત્મક અવસ્થા. જ્યારે આપણું ચિત્ત કોઈ પણ વાંછના, ઈચ્છા કરે છે, શોક કરે છે, કોઈ વસ્તુનો ત્યાગ કરે છે, કોઈ વસ્તુને ગ્રહણ કરે છે, હર્ષ પામે છે કે ક્રોધ કરે છે, ત્યારે તે બંધનમાં પડે છે. આવું એટલા માટે થાય છે કારણ કે તે સમયે ચિત્ત સુખ દુઃખના દ્વંદ્વોમાં ફસાય છે. તે કાં તો સુખમાં બંધાય છે અથવા દુઃખમાં બંધાય છે. અહીં એ સમજવું જરૂરી છે કે સુખમાં બંધાવું એ પણ બંધન જ છે અને દુઃખમાં બંધાવું એ પણ બંધન જ છે. ઉદાહરણ તરીકે, કોઈ પ્રિય વસ્તુની પ્રાપ્તિ પર અતિશય હર્ષિત થવું એ પણ એક પ્રકારનું બંધન છે, કારણ કે તે વસ્તુના અભાવમાં કે નાશ પામવામાં આપણને દુઃખ થાય છે. મોક્ષ, ચિત્તની નિર્લેપ અવસ્થા. મોક્ષની અવસ્થા ત્યારે પ્રાપ્ત થાય છે જ્યારે ચિત્ત કોઈ પણ વાંછના કે ઈચ્છા કરતું નથી, શોક કરતું નથી, કોઈ વસ્તુનો ત્યાગ કરતું નથી, કોઈ વસ્તુને ગ્રહણ કરતું નથી, હર્ષ પામતું નથી કે ક્રોધ કરતું નથી. આ બંને બંધન અને મોક્ષ ચિત્તની જ અવસ્થાઓ છે, પરંતુ અષ્ટાવક્ર ગીતા અનુસાર આ અવસ્થાઓને ફક્ત સાક્ષી ભાવે જોયા કરવી, તેમાં કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ ન કરવો, તેને જ મોક્ષ કહ્યો છે. અહીં એક મહત્વની વાત સમજવાની છે અને ભૂલ કરવાની નથી. અષ્ટાવક્ર મુનિ આપણને કંઈ જ ન કરવું એટલે કે આળસુ થવાનું કહેતા નથી. કંઈ જ ન કરવુંનો સાચો અર્થ એ છે કે કોઈ પણ કાર્ય કરવું, જે કાર્ય સામે આવે તે કરવું, ભલે તે સારું હોય કે ખરાબ, તેમાં સફળતા મળે કે નિષ્ફળતા, પરંતુ આ કાર્ય અસંગ રહીને કરવાનું છે, એટલે કે અનાસક્તિપૂર્વક. અનાસક્તિપૂર્વક કરાયેલું કર્મ આપણને હર્ષ કે શોક પમાડતું નથી. જો સફળતા મળે તો અતિશય હર્ષ થતો નથી અને જો નિષ્ફળતા મળે તો શોક પણ થતો નથી. સ્વામી રામતીર્થના શબ્દોમાં કહીએ તો, યહાં યું ભી વાહ વાહ હૈ ઓર વું ભી વાહ વાહ હૈ. આનો અર્થ એ થાય કે કોઈ પણ પરિસ્થિતિમાં સુખ હોય કે દુઃખ, સફળતા હોય કે નિષ્ફળતા, એક સમાન ભાવ જાળવી રાખવો. ચિત્તની આસક્તિ એ જ બંધન છે અને અનાસક્તિ એ જ મોક્ષ છે. અનાસક્તિની અવસ્થામાં અહંભાવ, હું છું એવો ભાવ રહેતો નથી. આસક્તિમાં અહંભાવ સૌથી મોખરે રહે છે અને તેથી જ તે બંધનનું મુખ્ય કારણ બને છે. જ્યારે આપણે કોઈ વસ્તુ કે પરિણામ પ્રત્યે આસક્ત થઈએ છીએ, ત્યારે આપણો અહમ ભળી જાય છે અને તેમાંથી મુક્તિ મેળવવી મુશ્કેલ બને છે. અષ્ટાવક્ર ગીતાના શ્લોકોમાં બંધ મોક્ષ વ્યવસ્થા. અષ્ટાવક્ર ગીતાના આ પ્રકરણમાં અષ્ટાવક્ર મુનિ આ સિદ્ધાંતોને સ્પષ્ટ શબ્દોમાં સમજાવે છે. શ્લોક એક. તદા બંધો યદ ચિત્તું કિંચિદ્રાંચતિ શોચતિ કિંચિચતિ ગૃષ્ણાતિ કિંચિષ્યતિ કુષ્યતિ. એક. આ શ્લોક સમજાવે છે કે જ્યારે ચિત્ત કોઈ પણ વસ્તુની ઈચ્છા કરે છે, શોક કરે છે, કોઈ વસ્તુને છોડી દે છે, ગ્રહણ કરે છે, હર્ષ પામે છે કે કોપ કરે છે, ત્યારે બંધન થાય છે. આ અવસ્થાઓમાં ચિત્ત દ્વંદ્વાત્મકતામાં ફસાય છે અને તેમાંથી બંધન ઉત્પન્ન થાય છે. શ્લોક બે. તદા મુક્તિર્યદા ચિત્ત ન વાંછતિ ન શોચતિ ન મુંચતિ ન ગૃષ્ણાતિ ન હૃષ્યતિ ન કુષ્યતિ. બે. આ શ્લોક મોક્ષની વ્યાખ્યા આપે છે. જ્યારે ચિત્ત કોઈ ઈચ્છા નથી કરતું, શોક નથી કરતું, છોડી નથી દેતું, ગ્રહણ નથી કરતું, હર્ષ નથી પામતું કે ક્રોધ નથી કરતું, એ જ મોક્ષ છે. આ અવસ્થામાં ચિત્ત શાંત, નિર્લેપ અને દ્વંદ્વોથી પર હોય છે. શ્લોક ત્રણ. તદા બંધો યદા ચિત્તુ સક્ત કાસ્વપી દષ્ટિપુ તદા મોક્ષો યદા ચિત્તમ સક્ત સર્વદષ્ટિપુ. ત્રણ. આ શ્લોક આસક્તિ અને અનાસક્તિના સંબંધને સ્પષ્ટ કરે છે. જ્યારે ચિત્ત કોઈપણ વિષયમાં આસક્ત થઈ જાય છે ત્યારે બંધન થાય છે અને જ્યારે ચિત્ત સર્વ વિષયોમાંથી અનાસક્ત થઈ જાય છે ત્યારે મોક્ષ પ્રાપ્ત થાય છે. અહીં દષ્ટિપૂનો અર્થ વિષયો કે દ્રશ્યો પ્રત્યેની આસક્તિ છે. શ્લોક ચાર. યદા નાહ તદા મોક્ષો યદાહમ બંધનં તદા મત્વેતિ હેલયા કિંચિન્મા ગૃહાણ વિમુંચમા. ચાર. આ શ્લોક અહમ ભાવનાનું મહત્વ સમજાવે છે. જ્યારે અહં, હું પણું નથી, ત્યારે મોક્ષ છે. જ્યારે અહં છે ત્યારે બંધન છે. આ સત્યને સહજતાથી સમજીને અહંભાવપૂર્વક કશાનું ગ્રહણ ન કરવું કે કશાનો ત્યાગ પણ ન કરવો, એટલે કે ક્રિયા કરવી, પરંતુ તેમાં કર્તાપણાનો ભાવ ન રાખવો. આ પ્રકરણનો મુખ્ય સંદેશ એ છે કે મુક્તિ બાહ્ય સંજોગોમાં નહીં, પરંતુ આપણા આંતરિક ચિત્તની સ્થિતિમાં રહેલી છે. આસક્તિ છોડી, અહંભાવનો ત્યાગ કરી અને ક્રિયાઓને અનાસક્ત ભાવે કરતા રહેવાથી જ સાચી સ્વતંત્રતા અને મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે.